નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 27/05/2024, વાર સોમવાર. તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 2500થી 5730 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 3600થી 5670 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 5000થી 6311 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 4550થી 5776 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 4600થી 5641 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 5000થી 5720 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 4500થી 5550 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 4230થી 6000 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 5150થી 5830 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 4751થી 5641 રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર 5140થી 5880 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 5000થી 5555 રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 5000થી 5400 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 3501થી 5941 રૂપિયા, જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર 5450થી 5990 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.